ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલે છે અને આજે ખેડૂતોના મુદ્દે કોંગ્રેસના જે ધારાસભ્ય છે અનંત પટેલ, તેમણે કેટલાક ગૃહમાં પ્રશ્નો પૂછ્યા હતા. મામલે મંત્રીએ પણ તેમને શું જવાબ આપ્યો છે તેને લઈને સીધી વાત કરવી છે. અનંતભાઈ, ઉર્જાને લઈને તમારો પ્રશ્ન હતો, તમારો પ્રશ્ન શું હતો, એ સમસ્યા કેવી રીતે તમે જુઓ છો અને મંત્રીનો શું જવાબ હતો?
navsari જિલ્લાનો પ્રશ્ન હતો અને ખેડૂતોને સબસિડી બાબતમાંનો પ્રશ્ન હતો. ખેડૂતોને જે વીજ મીટરમાં સબસિડી મળે છે, કનેક્શનમાં સબસિડી મળે છે, એ બાબતનો પ્રશ્ન હતો. અને એ બાબતની પ્રશ્નોત્તરી દરમિયાન અમે પેટા પ્રશ્ન પૂછ્યો કે ગ્રામ્ય વિસ્તારમાં જેટલા પણ ખેડૂતો હોય છે એ 7 બારની જમીનમાં જેના નામો હોય છે એમાં એક સર્વે નંબરમાં ધારો કે 45 ખેડૂત હોય છે, એમાંથી 5 ખેડૂતો ખેતી કરતા હોય, પરંતુ એક જ ખેડૂતને વીજળીનું મીટર મળે છે, એક જ ખેડૂતને કનેક્શન મળે છે, જ્યારે બીજા એના ભાઈઓ 4 બીજા ભાઈઓ હોય તો એને કનેક્શન મળતું નથી. એટલે કોઈક ને કોઈક ભોગે એ ચોરી કરવા માટે મજબૂર બને છે, વીજ ચોરી કરવા માટે મજબૂર બને છે. એટલે મારો સીધો પ્રશ્ન એ જ હતો કે આ બાબતમાં તમે શું ખેડૂતના હિતમાં નિર્ણય લેશો કે એમને બીજાને પણ કનેક્શન આપવા માટે કંઈક નિયમોમાં ફેરફાર કરશો કે કેમ, એવો મારો પ્રશ્ન હતો. બીજો પ્રશ્ન મારો એ હતો કે ગ્રામ્ય વિસ્તારમાં જે બિન નંબરી ગામો છે જેમાં ગામતળ નથી, પરંતુ દરેક ગામમાં ગામના લોકોને અનાજ દળવાની ઘંટીઓ આવેલી હોય છે, એ વીજળી પર કાર્યાન્વિત થતી હોય છે, વીજળી થકી ચાલતી હોય છે, મીટરના કનેક્શન થકી ચાલતી હોય છે, પરંતુ નવા નિયમો મુજબ એમનું કનેક્શન જ્યારે આપવાનું હોય છે ત્યારે જીઈબીના અધિકારી દ્વારા ગામતળ છે કે નથી તેનો દાખલો માંગે છે અને જો ગામતળ નહીં હોય તો એવો એમને કનેક્શન આપતા નથી. અને એ ઘંટી ચાલકો જે પણ વેપાર ધંધો કરે છે એ પણ ચોરી કરવા માટે મજબૂર બને છે. ત્યારે ઉર્જા મંત્રી શ્રી કનુભાઈને મારો સીધો પ્રશ્ન એ જ હતો કે આ બાબતમાં તમે સુધારા કરીને ગામતળ નથી એવા ગામોમાં વીજળી આધારિત ઘંટી તમે ચાલુ કરવા માટે મીટર કનેક્શન આપવાના છો કે કેમ? આ સીધો મારો પ્રશ્ન હતો. કનુભાઈએ કીધું પ્રશ્ન યુનિવર્સલ છે, ખૂબ સારો પ્રશ્ન છે, પરંતુ એમાં ફેરફાર કરવા માંગતા છે કે નથી માંગતા, ખેડૂતોને બીજા એક જ સર્વે નંબરમાં બીજા ખેડૂતોને કનેક્શન આપવા માંગતા છે કે નથી માંગતા, એના વિશે સરકારશ્રી સાથે ચર્ચા કરીશું એવી વાત કરી હતી. બીજો ઘંટીનો પ્રશ્ન બહુ સામાન્ય પ્રશ્ન છે, એટલે કે દરેક ગામોને લગતો એવો પ્રશ્ન છે. દરેક ગામના લોકો ધારો કે 200, 400, 500ની વસ્તી ધરાવતા હોય તો એમાં ગામતળ મોટે ભાગે હોતું નથી, પરંતુ એમણે અનાજ દળાવવા માટે એક ડબ્બો કે એક થેલી ભરીને અનાજ લઈ જઈને દળાવવું પડે છે, કારણ કે આપણે 2-5 મણ અનાજ એક સાથે દળાવતા નથી, ત્યારે બીજા ગામમાં જવું પડે છે અને ઘણી હાલાકી ભોગવવી પડે છે. કેટલાક લોકો કનેક્શન ન મળવાને કારણે ચોરી પણ કરે છે અને પોતાની ઘંટી ચલાવે છે. જો સરકાર આમાં ખેડૂતોનું અને ગ્રામ્ય લોકોનું જો વિચારતી હોય તો એમણે એમાં છૂટછાટ આપવી જોઈએ, જેના થકી ખેડૂતો ચોરી કર્યા વગર પોતાની ખેતીમાં પાણી મુકાઈ શકે છે. તેમજ ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો અનાજ દળાવવા માટે બીજા ગામમાં નહીં જવું પડે અને ગામતળ વગરના ગામોમાં ઘંટી વીજળી આધારિત ચાલતી અનાજ દળવાની ઘંટી પોતાની રીતે સારી રીતે ચાલુ કરી શકે.
અનંતભાઈ, રાજ્ય સરકાર વારંવાર દાવા કરે છે કે ભાઈ ખેડૂતો હોય કે કોઈ પણ વ્યક્તિઓ, અમે એમની વીજળીનો સમય પણ વધાર્યો છે, ઘેર ઘેર 24 કલાક વીજળી પહોંચાડી છે. જે પ્રકારે મંત્રી આજે ગૃહમાં જવાબ આપ્યો છે, એ જવાબ તમે કેવી રીતે જોઈ રહ્યા છો? તમને એમનાથી સંતોષ છે કે નથી કે શું છે એમાં?
મને એવું લાગે જે પ્રશ્ન બીજેપીના ધારાસભ્ય પૂછતા હોય છે એ પ્રશ્નના જવાબ એમને પહેલેથી આપી દીધા હોય એટલે એ સડસડાટ એમના જવાબ બોલે છે, પરંતુ અમારા જેવા ધારાસભ્ય, એ કોંગ્રેસ પક્ષના ધારાસભ્યો હોય, અપક્ષના ધારાસભ્યો જ્યારે પ્રશ્ન પૂછે છે ત્યારે મંત્રીશ્રી જવાબ આપવામાં અચકાય છે અથવા એમ કહી દે છે કે મારો અને લગતો પ્રશ્ન નથી, અથવા એમ કહે છે કે અમારી પાસે જવાબ નથી, અથવા એમ કહે છે વિચારણા હેઠળ છે, અથવા એમ કહે છે અમે ટેબલ પર તમારો જવાબ મૂકીશું, અથવા એવું પણ હવે નવું બહાનું છે કે આ નવી નોટિસ મળી અમે જવાબ આપીશું. પરંતુ પ્રજાનો પ્રશ્ન હોય છે, પ્રજાને લગતો પ્રશ્ન હોય છે અને અમે પ્રજાના પ્રતિનિધિ છે, અમારા પ્રશ્નનો જવાબ આપવાનો હોય તેમાં કોઈ ગૂંચવટ નથી, સીધે સટ પ્રશ્ન છે. આગળ પણ અમે શિક્ષણ મંત્રીને પ્રશ્ન પૂછ્યો ત્યારે પણ અમને પ્રશ્નનો જવાબ આપ્યો નથી. આજે પણ કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષભાઈ પરમારે પ્રશ્ન પૂછ્યો, એનો જવાબ પણ આપ્યો નથી. ઘણીવાર આવું થાય છે ત્યારે અમને પણ એક પ્રજાના પ્રતિનિધિ એવું ખરાબ પ્રતિનિધિ તરીકે એવું ખરાબ લાગે છે કે અમે પ્રજાના પ્રશ્ન પૂછીએ છીએ અને સામે મંત્રી અમને એનો પૂરેપૂરો જવાબ આપતા નથી. આજનો પ્રશ્ન, અમારા પ્રશ્ન ખૂબ અગત્યના હતા. જાતે ઉર્જા મંત્રીએ કીધું પ્રશ્ન યુનિવર્સલ છે, ખૂબ અગત્યનો છે, પરંતુ ચર્ચા હેઠળ છે એવા બહાનાથી એ પ્રશ્નથી પીછો છોડાવી લીધો છે. પરંતુ અમે પ્રજાના પ્રશ્નને વાચા આપવા માટે વિધાનસભામાં આવ્યા છે, પ્રજાના પ્રશ્નને વાચા અપાવીને અન્યાયના વિરોધમાં ન્યાય અપાવવા માટે આવ્યા છે. ત્યારે અમે કોઈ પણ પ્રશ્ન પ્રજાના હિતના હશે અમે વિધાનસભામાં પણ ઉચકીશું અને રોડ પર પણ ઉચકીશું.
અનંતભાઈ, તમારા આદિવાસી વિસ્તારમાં જે પ્રકારે રાજ્ય સરકારનો ઇલેક્ટ્રિક અમે પહોંચાડીએ છીએ લાઇટ અને ખેડૂતોને પાણી હોય કે વીજળી હોય એના પણ દાવા કરે છે, એની વાસ્તવિક સ્થિતિ શું છે? તમે આદિવાસી ધારાસભ્ય છો, ત્યાંથી આવો છો, વિસ્તારથી વાકેફ છો.
આદિવાસી વિસ્તારમાં ખેડૂતોને ખૂબ મૂંઝવતા પ્રશ્નો હોય તો વીજળીનો પ્રશ્ન, અને અંતરિયાળ વિસ્તારમાં છે એટલે રાત્રિ સમયમાં જ્યારે વીજળી આપે છે ત્યારે પાકને પાણી મૂકવા જવાનું હોય, પાકની દેખરેખ રાખવાની હોય છે, ત્યારે જંગલી જનાવરના હુમલા પણ થાય છે. જેમ કે હમણાં જ અમારા વિસ્તારમાં દીપડાના હુમલા વધ્યા છે. લગભગ 4 મહિનામાં 6 જેટલા હુમલા દીપડાના થઈ ગયા છે. ખેડૂતો પર પણ હુમલા થાય છે. એવી જ રીતે ચોમાસાની ઋતુ દરમિયાન ત્યાં જંગલી સાપ અને ઝેરી સાપ અને જંગલી જનાવરના હુમલા વધે છે. એટલે દિવસના વીજળી આપવાની સરકાર વાત કરે છે, પરંતુ દિવસના પણ ક્યારે આપે છે? મળસ્કે 3-4 વાગે વીજળી આપે છે. એટલે તે સમયે પણ મોટે ભાગે જંગલી પ્રાણીઓનો શિકારનો સમય હોય છે. એવા સમયે અમારા ખેડૂતો પાણી મૂકવા જવાથી પણ ગભરાય છે. અને કદાચ સવારે લાઇટ ચાલુ કરી આવે, મોટર ચાલુ કરી આવે અને ઘરે આવે ત્યાં સુધીમાં પાછું ટ્રીપ થઈ જાય છે, લાઇટ બંધ થઈ જાય છે થોડી વાર માટે અને ફરી પાછી ચાલુ થાય. એના કારણે પાછું મોટર ચાલુ કરવા માટે ત્યાં પાછું
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.